મારું નામ વેલજી ભીમજી ચારણ, ગામ આણંદસર, તાલુકો ભુજના. અમે કંટ્રોલ લેવા ગયા હતા, કંટ્રોલ એ લોકો નહોતું આપ્યું, ઓછું આપે છે એટલા માટે અમે ગયા બપોરના, તો એ લોકો ગાડી ભરતા હતા પિકઅપ બ્લેકમાં. તો એ બાપ દીકરો મુકેશ ગોપાલ પરમાર ને ગોપાલ મેઘજી પરમાર, એ બે કંટ્રોલવાળા છે ને ત્રણ ગા બાઇક પિકઅપવાળા હતા માણસો. એ લોકોમાં ભરતા અમે ના પાડી તો મારા છોકરે શૂટિંગ ઉતારી, શૂટિંગ ઉતારી તો મારા છોકરાનો મોબાઈલ તોડી નાખ્યો ને પછી અમે એને જાણ કરી કે ભાઈ આ વસ્તુ ન થવી જોઈએ. તો એ કે એ કે આ તમારે જે થાય થાય એ કરી લ્યો, અમારું આ કંટ્રોલનો માલ નથી, દુકાનનો માલ છે કે આ તો અમે કે દુકાનનો છે કે એમ કરીને કે તમે જવા દો અહીંયાથી. અમે પછી વાત કરી, શૂટિંગ કરી તો એ બધા પછી અમારા બધા ભેગા થયા પરિવાર બધા ગામજનો, તો અમે વાત કરી બધા કે આમ ન ચાલે, બ્લેકમાં તમે માણસો નથી આવતા ને બ્લેકમાં તમે વેચો છો એમ કરીને પછી એ છકડો જવા દીધો, જવા દીધો તો એમાં મારા ઘરવાળીને લાગી ગયો ને મને મને એ છકડાવાળે એંગલ મારી વાંસામાં એંગલ લાગી ગયું છે ને માથું ભૂસકણ છકડામાં ને એમ કરીને મારા પોતરાને પણ નાનકડો ચારસો એને તો પણ આવી ગયા. બીજી બાઈ મુસલમાન બાઈ હતા, એને પકડ્યો તો એ આ નીકળી ગયો ને એ આવી જાય છકડામાં. આવી રીતે ને એ મુકેશભાઈએ એંગલ જ આપ્યો એને છકડાવાળાને. એમ બહાર ગામના આવીને મારી જાય તો પછી શું ફાયદો? ને હમણે અમારી એ માંગ છે કે ભાઈ અમારે રાશન પૂરું મળતું મળવું જોઈએ.
હવે શું માંગ છે તમારી?
બાકી આવી રીતે ભ્રષ્ટાચાર કરે છે, જ્યારે જોઈએ રસ્તો બતાવી દે છે કે ભાઈ અમારે કંટ્રોલ આટલો જ આવે છે, અમે એટલો જ આપશું કે તમારે જ્યાં જવું છે ચારે ચારે દિશા ખુલ્લી છે, તો અમે એટલા માટે આ પગલું ભર્યું છે. અમારે અમારે ન્યાય મળવો જોઈએ બસ, અમારે બીજું કાંઈ નથી હતું.